ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.
સાયખા GIDCમાં ખુલ્લામાં ખુલ્લેઆમ કેમિકલનો નિકાલ કરાતા પ્રકૃતિ અને ખેતીને વ્યાપક નુકસાનનો ભય. વાગરા તાલુકાની સાયખા GIDCમાં ખુલ્લામાં કેમિકલ છોડવામાં આવતું હોવાનું સામે આવ્યું છે. વરસાદી માહોલનો લાભ લઈ ઝેરી કેમિકલનો ખુલ્લેઆમ વરસાદી પાણીની સાથે નિકાલ કરવામાં આવતા ખેડૂતો અને સ્થાનિકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. જીપીસીબીની ટીમે સેમ્પલ તો લીધા, પરંતુ કોઈ અસર અસરકારક પગલાં લેવાશે કે કેમ તે બાબતે ખેડૂતો તેમજ પ્રકૃતિ પ્રેમીઓમાં અનેક સવાલો ઊભા થવા પામ્યા છે. વાગરા તાલુકામાં દહેજ, સાયખા, વિલાયત સહિત પખાજણ વિસ્તારમાં અનેકવિધ આવેલ કંપનીઓએ સ્થાનિકોએ આવકારી છે, પરંતુ આ સાથે કેટલીક કંપનીઓ દ્વારા નિયમોનું ચુસ્ત પાલન ન કરવામાં આવતા એનો ભોગ સ્થાનિક લોકો બની રહ્યા છે. કંપનીઓનું પ્રદૂષણ સ્થાનિક લોકોના જીવનને જોખમમાં મૂકવા સાથે જળ, જમીન અને વાયુને પણ ભયંકર નુકસાન કરી રહ્યું છે. હાલમાં જ વરસાદી માહોલમાં સાયખામાં આવેલા કેટલાક કેમિકલ ઉદ્યોગોએ તંત્રનો ડર રાખ્યા વિના ખુલ્લામાં ખુલ્લેઆમ કેમિકલ ઠાલવવામાં આવી રહ્યું હોવાની લોકમુખે ચર્ચાઓ થઈ રહી છે. વરસાદી માહોલમાં તકનો લાભ ઉઠાવી ઝેરી કેમિકલ યુક્ત પ્રવાહી ઠાલવનાર ઉદ્યોગો સામે પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ સહિત સંબંધિત તંત્ર કડક હાથે કામ લઈ પર્યાવરણને થતા નુકસાનને અટકાવવા મેદાનમાં આવે તેવી માંગ પંથકમાંથી બુલંદ થવા પામી છે. Yakub Patel, Bharuch.
મારું નામ છે બાસલિયાભાઈ હમરિયાભાઈ ડાવર, નર્મદા નવી વસાહતના રહેવાસી છીએ. અત્યારે આજુ અમારા જે આ ગામના નર્મદા નવી નવી વસાહતના આજુબાજુ ગામના વિલાયતના ગામના જીઆઈડીસીઓ, સાયખાની જીઆઈડીસી એ અમારા આજુબાજુના ખેતરોની અંદર કેમિકલનું પાણી ભરાઈ જાય છે ને અમારી જે ગૌચરની જમીનની જમીન છે એ જમીનની અંદર કેમિકલવાળું પાણી આવે છે ને એનાથી અમારા ઢોરો પશુઓનું જીવન બગડી જાય છે, મરી જાય છે ને સાથે સાથે અમારી ખેતીનું પાકને પણ નુકસાન થાય છે.
સરકારશ્રીને આપની.